જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો અમે આશા કરીએ તમે પણ મજામાં જ હશો, અમે પણ મજામાં જ છીએ. અને આજ તો આનંદનો દિવસ છે, આનંદ એ આનંદ. હું બીમાર હતી તો એ હાજી થઈ ગઈ અત્યારે. એમ તો હે ને સવારની સૂતી હતી, હમણાં ઊભી થઈ છું. અને આપણે ગાયોને નાખ્યું છે ને આપણે મને તો કહેતાય હા ઓલું થાય, એટલો આનંદ છે. અને આ આપણી ગૌ માતાઓ અત્યારે ગૌશાળામાં ખાય છે, અમને પણ નાખી દીધું છે. અને આનંદની વસ્તુ છે, આપણે હે ને ફાઇનલ આપણી ગંગા લોટ કે આવે. આપણે તમે શોર્ટ વિડીયામાં જોયું હોય તો મારી ગંગા એક નામની ગાય હતી, વહી રહી. મને તે દીનું સુકૂન નહોતું. મને એમ થાય મારી ગંગા જેવી કોઈ ગાયો જ નથી, મારે ગંગા ગોતવી. અને ફાઇનલ આપણી ગંગા આવી રહી છે. અને મને એમ થયું કે ગંગા જેવી કોઈ હવે ગાય જ નહીં હોય, પણ નહીં, ગંગા પાછી આપણે આવી રહી છે. અને આજે ગંગા આપણે ઘરે આવવાની છે અને ગંગા ભેગું નાનું પણ વાછરું છે. તો કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો અને આપણો વિડીયો મસ્ત મજાનો આવશે. હું થોડીક બીમાર હતી પણ કાંઈ વાંધો નહીં, બીમારી જતી રહે, આપણી ગંગા આપણે ઘરે આવતી હોય. આજ કેટલા મહિના થઈ ગયા આપણી ગંગા વહી રહે એના, તો 8-9 મહિના થઈ ગયા હશે. તો આજ પાછી લોટ કે આવે, મને કે આનંદ નથી માતો. અને અત્યારે આપણે ગાયો નાખી દીધું અને ગાયો ખાય છે અને હમણાં આવી જશે. બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયામાં. અને આમ જો કે હવે કોઈનો ચહેરો એના જેવો તો મળે જ નહીં, પણ આપણે એમાં આપણી ગંગા મને દેખાણી એટલે ગંગા મેં લીધી છે. અને મને કંઈક આનંદ જ થાય છે, કેમ કે એમને તો એ કહેતા હતા લઈ લઈએ લઈ લઈએ, પણ હું કહું પછી કે નહીં, આપણે હામટા થઈ ગયા છે અને આપણાથી કે ન લેવાય. અને અત્યારે આપણી પરિસ્થિતિ એવી નથી આપણે ગાયો લઈ. અને અત્યારે આપણે પાસે આટલી કે ગાયો છે ને તો આપણાથી ગાયો મને કે ન લેવાય. પણ મને એમ થયું કે મારી ગંગા એમાં મને દેખાણી ને એટલે મેં કીધું નહીં, લેવી જ છે મારે. હું ભલે બીમાર હોઉં પણ મારે મારી ગંગા લેવી છે. એટલે વાદ કરીને મેં મારી ગંગા પાછી મેળવી છે. અને એમાં પાછું બીજા નંબરમાં અમારી જમના એક જ અમારે દોવા દે છે. તો મારે એક ગાયનું કરી અને ગામમાં દૂધ પુગાડવાનું હોય તો મને બે ગાયોનું દૂધ દેવા જાય ને તો સારું કહેવાય. પાછી આપણી ગંગા અને જમના પાછી ભેગી ગયા હે, એટલે એ મને સારું લાગ્યું. ને અત્યારે બેય દોવા દે છે, એ પણ દોવા દે છે અને આપણી જમના પણ દોવા દે છે. એ જમના 4 મહિનાથી વ્યાણી છે અને એ પણ 4 મહિનાથી વ્યાણી છે. અને બેયનું દૂધ આજુબાજુમાં સરખું હશે. આપણી ગંગાનું થોડુંક વધારે હશે, જમના તો હજી પેલવેતરી છે એટલે આપણી ગંગા જરીક મોટી છે, ચોથું વેતર કેમ કે એમાં ક્યાંની છે. અને ભાઈ.
માતા આવી ગઈ છે ને આપણે કુળદેવીને પહેલાં યાદ કરવાના. તો મેં કીધું હાલો કુળદેવીમાં ચામુંડમાનો દીવો કરી લઈએ. અને નવરાત્રિના નવ નોરતા છે, તો કહે ને કે નોરતા છે એટલે આપણે પણ આપણે ઘરે ગાય માતા આવી ગઈ છે ને અટાણે ઉતારી છે. અને બધા હે ને અમારે ગાયો બધી હામટી આવી છે ને આ બધા લોકો લેવા આવ્યા છે એની ગાયો. તો આપણી બધી ગાયો અત્યારે ઊભી છે અને ગૌરી જોઈ છે કે એની દોસ્તાર આવે છે. તો ભરતભાઈ લગારિયાના પાપા છે, જો આને તમે ઓળખતા જ હશો, અર્જનભાઈ, એમનો ટેમ્પો લાગે. તો જો ગાયો આપણી આવી ગઈ છે. તો આપણી વાછડી છે અને બીએ છે. નિરાતે ઉતારજો એમ તો ભેજા. કૂદકો માર્યો ને ઘરે મૂક્યા. વાસડો નથી, વાસળી છે. ગૌરાવલ નામી લાગે ને. તો આપણી ગંગા ઉતરે છે નિરાતે હો, નિરાતે. બી કેમ તો ભાઈ
યસ, છોડી લેતા, યસ, આપણે
એમ બીએ.
એ કેમ લાગે ના મારે.
અહીંયા જરીક વાર રાખ દ્યો, દોયડા માથે પગ ના દે. આ ગોમતી તો ક્યાં ભાઈ ગયા? અમારે ઓછા હતા ને તે લીધી. હા, એટલે જ મેં પકડી. આ એમ તો ભાઈ તો જો બીએ બીવાનું થોડું હોય, ક્યાં મારે.
જો એમ તો ભાઈ તમારી પાસે આવે જ છે તો તમે
આમ માથે ના જાય, માથે ના જાય.
ફાઇનલ
જાય હોય, નો જાય, નો જાય.
એ ઓલી આવતી રહી, ઓલી આવતી રહી. તો અત્યારના વાગી ગયા છે આપણે 6:30 ને અત્યારે આપણે સંધ્યા ટાણું થવા માંડ્યું છે અને આપણી ગૌશાળામાં એક આંટો માર દઈએ. આપણી દેવ તો આપણી ગંગા વા ઊભી છે. આપણી ગંગા હે, આપણી ઓલી કઈ ગોપી અને જમના, અને આ આપણી બણસુ અને ગૌરી અને આપણી ગંગા, અને વા છે આપણી ગંગાની દીકરી ગોમતી. આપણે ગોમતીની મુલાકાત કરાવી. ગમતું ગમતી ગંગા ના પાડે. હા, ગંગા જ છે સ્પેશિયલ. જોઈ લે, તમને શોર્ટ વિડીયામાં હે અમારી ગંગા, જોઈ લેજો. ગંગા જરાક લોટકી હતી ને પગતી હતી અને આ છે જ હાકડી છે, બીજો કાંઈ વાંધો નથી. ગમતી એમની દીકરી ગોમતી નાતા તમે ઓળખો જ છો, ટાબરી આપણા એક વણ ખાય છે. તો આ બ્લોકને આપણે અહીં વિરામ કરીએ અને કાલે નવા બ્લોકમાં પાછા મળશું. અને આપણે જમનાને અને ગંગાને બેયને દોવાને છે. તો હાલો, ગંગા કેવા કેરાણ કરે હાથ. એમ તો નાની હતી ને તે દુની એક જ વ્યક્તિ આગળ હતી, તો પછી એમ તો ઘર બદલે એટલે થોડુંક ઓલું થાય જ ખરું, પણ એ તો હવે આ બધી ગાયો છે ને એટલે એના હાથ ટાઈમ મળશે. ગમતી બેસી ગઈ છે. ગમતીની સુંદરતા જોવી હોય તો આપણે ગમતી લાંબી બહુ હે ગમતી, જોયું સુંદરતા કેવી મસ્ત હે ગમતીની. તો આ બ્લોકને આપણે વિરામ કરીએ, કાલે નવા બ્લોકમાં પાછા મળશું. તે પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ.